કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે Gujarat ભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે, જેના કારણે દર્દીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા નગરના મેડિકલ એસોસિએશનના ડોક્ટરો દ્વારા નગરમાં રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા. મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા. આયુર્વેદ ડોક્ટરો પણ આઈએમએની હડતાલને સમર્થન કર્યું છે.
રેસિડેન્ટ ડૉક્ટરનું રેપ કરીને મર્ડર કરવામાં આવ્યું હતું અને જેને પોલીસ તંત્ર અને સરકારે સુસાઇડમાં ખપાવી દીધું હતું. વાસ્તવમાં એનું મર્ડર રેપ વિથ મર્ડર થયેલું છે, જેના અનુસંધાનમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને Gujarat મેડિકલ એસોસિએશને આજના રોજ સંપૂર્ણ સ્ટ્રાઇક ઇમરજન્સી એકલી ખાલી ચાલુ રાખી છે અને અમે બધા જ ડૉક્ટરો આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સરકારને પણ આહવાન કરીએ છીએ કે એક કડકમાં કડક કાયદો લાવો, જેથી કરીને ડૉક્ટરોની સેફ્ટી હોસ્પિટલમાં રહે. અને અમે ડૉક્ટરો પ્રજાના હિત માટે જ છીએ, ઇમરજન્સી માટે કોઈપણ ટાઈમે તૈયાર રહીએ છીએ. ખાસ કરીને રેસિડેન્ટ ડૉક્ટરો આ વિદ્યાર્થીની 36 કલાકની ડ્યુટી કરીને આરામ કરતી હતી ત્યાં જ એનો રેપ થયેલો છે, એટલે સરકાર આના માટે કડક વલણ અપનાવે એ જરૂરી છે. ડૉક્ટર મયુર ભગત.
આજે સ્ટ્રાઇક જે અમે પાડી છે, સમગ્ર આઈએમએ દ્વારા આખા ભારતમાં સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ સ્ટ્રાઇકનો મેઇન હેતુ એ છે કે kolkataમાં જે એક રેસિડન્ટ, ફિમેલ રેસિડન્ટ ડૉક્ટર જે ઓન ડ્યુટી પર હતા, એ વખતે રાત્રે એમના ઉપર ગેંગરેપ થયો અને એના બાદ એની બ્રુટલ હત્યા કરવામાં આવી, જે હત્યાના વિરોધમાં અમે આખા ભારતના તમામ ડૉક્ટરે સ્ટ્રાઇકનું એલાન કર્યું છે. આ સ્ટ્રાઇકમાં તમામ પ્રકારની ઓપીડી સેવાઓ બંધ રહેશે, ફક્ત ઇમરજન્સી સર્વિસ ચાલુ રહેશે. અને આ જે હત્યા અને રેપનો કેસ છે એ ફક્ત એક ડૉક્ટર પૂરતો મર્યાદિત નથી, તમામ જે ફિમેલ છે એમના પૂરતો પણ છે. જે પણ લોકો પોતાના જોબ ઉપર કામ કરે છે, જે ફિમેલ નાઇટ ડ્યુટી કરે છે, એ માટે પણ આ એક ગંભીર બાબત છે. દરેક સમાજે વિચારવાની જરૂર છે. જો કોઈ ફિમેલ નાઇટ ડ્યુટી કરે અને એની સાથે આ ઓન ડ્યુટી પર આ પ્રકારની કિસ્સો બનતો હોય તો ભવિષ્યમાં કોઈ નાઇટ ડ્યુટી કરવા માટે ના પાડશે અને એની પર જે નુકસાન છે તમામ સમાજને જ ભોગવવાનું રહેશે. મારું નામ ડૉક્ટર સંજય પંચાલ, લુણાવાડા દ્વારા આયુષ હોસ્પિટલમાંથી.
આજની સ્ટ્રાઇક એક ફિમેલ ડૉક્ટરની જે આરજીકર મેડિકલ કોલેજમાં ગેંગ રેપ અને હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં છે. આજે દરેક ડૉક્ટર ફિમેલ ડૉક્ટરને અનસેફ ફીલ થશે. જો આ જ રીતે આવા કિસ્સાઓ ફિમેલ ડૉક્ટર સાથે બનતા રહેશે તો કોઈ ડૉક્ટર નાઇટ ડ્યુટી કરવા માટે રેડી નહીં થાય અને જે સમાજ માટે આગળ જતાં બહુ જ નુકસાનકારક થશે કે ભાઈ કોઈ બી પેરેન્ટ્સ બી પોતાની છોકરીને ડૉક્ટર બનાવતા વિચારશે, કોઈ પણ પ્રોફેશનમાં જેમાં નાઇટ ડ્યુટી આવતી હશે કે જ્યાં આગળ એની સેફ્ટી નહીં હોય ત્યાં આગળ જોબ કરાવવા માટે તૈયાર નહીં થાય. આજે સમાજ આગળ વધી રહ્યો છે કે ભાઈ, ફિમેલ બેટી બચાવો, બેટી પઢાઓ, પણ બેટી ભણશે તો ખરી, પણ બચે નહીં તો શું કરશો તમે? એટલે એના વિરોધમાં અમે આ સ્ટ્રાઇક કરી રહ્યા છીએ કે ભાઈ, female safety is must. Doctor Shilpa Panchal, Ayush Hospital.